તો કેમ છો? મજામાં? આજે આપણે માતૃ ભવાની વાવના દર્શન કરવા આવ્યા છે. અસારવામાં આવેલી છે. જય મા ભવાની માતા. આ બહુ ઐતિહાસિક વાવ છે. આ ત્યાંનું શંકર ભગવાનનું મંદિર છે. જય શિવશંકર, જય જટેશ્વર, જય ગંગેશ્વર, જય ત્રિપુરારી, જય નીલકંઠેશ્વર નમો. જય શ્રી કૃષ્ણ, જય કષ્ટભંજન દેવ. આ ત્યાંનું ઐતિહાસિક મંદિર છે. અહીંયા એવા બહુ બધા મંદિરો છે અંદર. આ વાવની અંદર ઉતરવાનો રસ્તો છે. બે બાજુ માતાજીની પ્રતિમાઓ છે. બહુ ઐતિહાસિક વાવ છે. બહુ જૂનું નકશી કામ છે, ઝીણું, એકદમ ઝીણવટપણું કામ છે. જય મા માતૃ ભવાની. માતૃ ભવાની માતાનો.